નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરીને કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતી બાબતે આવી ચૂકી છે વિસ્ફોટક સમાચાર. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશો. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો, જ્યાંથી તમને અવનવી માહિતી, અવનવી ભરતીની અપડેટ, સાથે સાથે રેગ્યુલર ડેલીના ડોઝ પણ મળે છે, જ્યાં તમને બારસો થી વધારે ડોઝ મળવાના છે ડેલીના. અત્યારે સાઠ થી વધુ ડોઝ આવી ચૂક્યા છે, જેમાં તમને અવનવું મટીરિયલ, અવનવી પીડીએફ, ત્યાંથી અવનવી માહિતી તમને મળતી રહે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી અને તમે જે છે ફોર્મ ભરો છો, સાથે સાથે તમારે તૈયારી કરવાની જરૂર પડતી હશે. તો ઘણા લોકો એવા હોય છે કે જે ક્લાસીસ નથી કરી શકતા અને ઘર બેઠા તૈયારી કરવા માંગે છે, તો તેમની માટે સરસ મજાનું આપણે મટીરિયલ બનાવી દીધું છે. જો આ મટીરિયલ જોઈતું હોય તો જે છે તમારે સૌથી પહેલા TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. કાંઈ ન કરવું હોય તો વોટ્સઅપ નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ, આ નંબર ઉપર જઈને મેસેજ કરવાનો, તમારે જે કોર્સ ખરીદવો હોય એના વિશે માહિતી આપવાની, એટલે તમને જે છે ત્યાંથી પૂરેપૂરી માહિતી મળી જશે. બાકી તમને અહીંયાથી ડિસ્પ્લે ઉપરથી બધી માહિતી જોઈ શકો છો. આ પીડીએફ છે એ તમારા ફોન ઉપર પ્રાપ્ત થઈ જશે. હવે એવા વિદ્યાર્થી મિત્રો છે કે જેવો લોકો જે છે એ માત્ર ને માત્ર એપ્લિકેશન ઉપર તૈયારી કરવા માંગે છે, એવા લોકો માટે સરસ મજાની આ આપણી જે છે બુક છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરી બીજું કાંઈ ન લો તો કાંઈ નહીં, પણ બાર રૂપિયાવાળી જે ટેસ્ટ સિરીઝ છે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, તમને જે છે વારે વારે પુનરાવર્તન કરશે તો એ તમે લઈ શકો છો. બાકી માહિતી તમે અહીંથી જોઈ શકો છો. તો વાત કરીએ છીએ, અગાઉ ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીમાં અરજી ન કરી શકનારા ભાગ લઈ શકશે. પોલીસમાં બાર હજાર ચારસો બોતેર જગ્યાની ભરતી માટે વધુ એક તક, નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાશે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે, ફરી અરજી કરનાર ઉમેદવાર ગેરલાયક ઠેરવાશે. તો ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો હોય છે કે ગઈ વખતે પણ જે છે અરજી કરી હોય છે અને આ વખતે પણ અરજી કરે છે, તો એવા વિદ્યાર્થી મિત્રોનું જે છે એ જે ફોર્મ છે રદ થઈ જશે અને એ ઉમેદવાર છે ગેરલાયક ઠરશે. બાકી તમે માહિતી અહીંથી જોઈ શકો છો. જે ત્રીસ એપ્રિલે પહેલા ફોર્મ ભરાવાના હતા અને હવે જે છે એ છવ્વીસ ઓગસ્ટે બપોરે બે વાગ્યાથી નવ સપ્ટેમ્બર સુધી ઓજસની વેબસાઇટ ઉપર જે છે ફોર્મ ભરાશે. બાકી બધી વિગત છે અહીંથી જોઈ શકો છો. આ જ પોસ્ટ છે તમને ટેલિગ્રામ ઉપર પણ મળી જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર કરવાનું રાખજો, તમારા મિત્રોને પણ ખાસ આપણી સાથે જોડવાનો રાખજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.